છે, પરંતુ આ કામગીરીની વચ્ચે ઠેર ઠેર સ્માર્ટ મીટરનો વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે. લોકોનું કહેવું છે કે સ્માર્ટ મીટરમાં 2થી 3 દિવસે 1000થી 1500 રૂપિયાનું રિચાર્જ કરાવવું પડે છે. રેગ્યુલર વીજ મીટર કરતા વીજ મીટરમાં બિલ વધુ આવે છે. આ પ્રકારના વિરોધની વચ્ચે જામનગર PGVCLની ટીમે એક નવતર પ્રયોગ હાથ ધર્યો છે. PGVCLની ટીમે એક વેપારીને ત્યાં રેગ્યુલર અને સ્માર્ટ એમ બંને મીટર લગાવ્યા છે. બંને મીટરના તફાવતની ચકાસણી કરવામાં આવશે. બંને મીટરની ચકાસણી બાદ સાચી પરિસ્થિતિ સામે આવશે. બંને મીટર સાથે લગાવવાની આ ઘટના ગુજરાતમાં પ્રથમ વખત બની છે.
મારા મગજની અંદર એક એવો વિચાર આવ્યો કે સ્માર્ટ મીટરની સાથે એક ડિજિટલ મીટર જે જૂનું હતું એ લગાડી દે એટલે ખ્યાલ આવશે. પછી આ જામનગરની PGVCLમાં અમે રજૂઆત કરેલી અને ઉપલી કક્ષાએ અમે રજૂઆત કરેલી ઉર્જા મંત્રાલયમાં. એ પછી PGVCLની ટીમ આવી અને અમારે ત્યાં સ્માર્ટ મીટરની સાથે ડિજિટલ મીટર નાખી ગયું. હવે ડિજિટલ મીટર નાખવાથી લોકોને કાંઈ શંકા હશે તો એ દૂર થઈ જશે અને ડિજિટલ મીટર અને સ્માર્ટ મીટર બંને સાથે ચાલતા હશે એટલે આપણે એમ સમજવાનું કે આમાં કોઈ જાતનો કાંઈ વાંધો નથી.
સ્માર્ટ મીટરની સાથે જે પહેલાં ડિજિટલ મીટર આવતા એ પણ એક સાથે લગાડી દો. એટલે અમારા એ ગ્રાહકની રજૂઆતના આધારે અમે ઉપલી કચેરીની સૂચનાના આધારે અહીંયા સ્માર્ટ મીટરની સાથે સાથે જૂનું જે પેરેલલ, હા, રેગ્યુલર જે ડિજિટલ મીટર આવે છે એ અત્યારે ઇન્સ્ટોલ કરી દીધું છે. હવે આના ડેટા એનાલિસિસના આધારે આપણે લોકોમાં સાચી માહિતી આપણે પહોંચાડી શકશું કે સ્માર્ટ મીટર અને આ મીટરના કન્ઝપ્શનમાં કે ટેરિફમાં કે ભાવમાં કોઈ ફેર નથી.
જામનગર સહિત સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં સ્માર્ટ મીટરના વધતા જતા વિરોધના પગલે જામનગર PGVCL અને એક જાગૃત નાગરિકને ત્યાં એક નવતર કિમિયો અપનાવવામાં આવ્યો છે. આપ મારી પાછળ દ્રશ્યોમાં જોશો, જામનગર શહેરના લીમડાલાઈન વિસ્તાર છે કે અહીં એક વેપારી દ્વારા જે છે PGVCL અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી હતી કે સ્માર્ટ મીટર અને રેગ્યુલર મીટર અહીં ફિટ કરવામાં આવે, જેથી લઈને જે સ્માર્ટ મીટરની અસમંજસ અને લોકોમાં ઉઠતી ફરિયાદો છે તેનું નિરાકરણ આવી શકે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, આ જે વેપારીની દુકાન છે ત્યાં સ્માર્ટ મીટર પણ લગાવવામાં આવ્યું છે અને તેની સાથે જે રેગ્યુલર મીટર અગાઉ લગાવવામાં આવતા હતા તે પણ ડિજિટલ રેગ્યુલર મીટર જામનગર PGVCLના અધિકારી અને તેની ટીમ દ્વારા લગાવવામાં આવ્યું છે. મહત્વનું છે કે હવે આ બંને મીટરોમાં જે છે PGVCLના જે વીજ વપરાશના આંકડા છે તેનું નોટિંગ કરવામાં આવશે. ક્યાંક ને ક્યાંક હાલ જે લોકોમાં અસમંજસ છે કે પ્રીપેડ કે પોસ્ટપેડ જે આ સ્માર્ટ મીટર લાગી રહ્યા છે તે ખૂબ જ ભાગી છે અને વીજ વપરાશના બિલ પણ વધારે આવે છે. ત્યારે કહી શકાય કે ગુજરાતમાં સૌ પ્રથમ વખત અહીં એક નવતર અભિગમ અને કિમિયો અપનાવવામાં આવ્યો છે કે જામનગરમાં જે છે PGVCLની ટીમ દ્વારા એક ગ્રાહકને ત્યાં સ્માર્ટ મીટર અને રેગ્યુલર મીટર લગાવી અને બંનેનો તફાવત ચેક કરવામાં આવશે અને ક્યાંક ને ક્યાંક આ જે કિમિયાથી જે લોકોમાં ખરેખર સાચી માન્યતા છે કે શું મીટર ભાગે છે કેમ કે સ્માર્ટ મીટર રેગ્યુલર ઓકે છે તે બાબતનું એ દૂધને દૂધ પાણીનું પાણી થશે. મુસ્તાક દલ, ZEE 24 Kalak, Jamnagar.
તો આ સાથે સમાચારોમાં.